સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. થોડા વિરામ બાદ રાજ્યમાં ફરી વરસાદી માહોલ જામી રહ્યો છે. આ વચ્ચે ગત રોજ ઘણા જિલ્લામાં ભારે વરસાદ નોંધાયો છે. તાવામાં આગામી 5 દિવસ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થાય તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. રાજ્યમાં એક સાથે 5 સિસ્ટમ સક્રિય થતા આજથી 20 ઓગસ્ટ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જો કે 21 ઓગસ્ટ બાદ વરસાદનું જોર ઘટશે. ભારતીય છો તો ભારતમાં બનેલી વસ્તુ ખરીદો. આજે રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં દ્વારકા એક્સપ્રેસ વેનું ઉદ્ઘાટન કર્યું હતું. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકોને ભારતીય વસ્તુઓ ખરીદવાની અપીલ કરી છે. તેમણે જણાવ્યું હતું કે જો તમે ભારતીય છો તો ફક્ત ભારતમાં બનેલી વસ્તુઓ જ ખરીદો. દિવાળી પર પણ ફક્ત તે જ વસ્તુઓ ખરીદો જે ભારતીયો દ્વારા ભારતમાં બનેલી હોય. વરસાદની આગાહી વચ્ચે આ તાલુકામાં વરસાદ. રાજ્યમાં છેલ્લા 2-3 દિવસથી વરસાદ પડી રહ્યો છે. તે વચ્ચે ગઈકાલે જૂનાગઢ શહેરમાં ભારે વરસાદ નોંધાયો. ભાવનગરના ગ્રામ્ય વિસ્તારોમાં મુસળધાર વરસાદ પડ્યો. ભાવનગરના 10 તાલુકામાંથી 9 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સિહોર અને મહુવા પંથકમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ગીર વિસ્તારમાં સતત ત્રીજા દિવસે વરસાદ નડી રહ્યો છે. ગીરના રબારિકા, સાળવા, પચપચિયા, ભૂંડણી અને મોટા બારમણ સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. અરવલ્લી જિલ્લામાં વહેલી સવારે ગાજવીજ સાથે ધોધમાર વરસાદે દસ્તક દીધી હતી. મોડાસામાં 1.25 ઇંચ, માલપુર, મોરડુંગરી, જયસિંહપુર અને રૂગનાથપુરમાં ભારે વરસાદ નોંધાયો છે. બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ. ઉમરગામ તાલુકામાં સૌથી વધુ 23 મીમી વરસાદ નોંધાયો છે. વાપીમાં 16 મીમી, કપરાડામાં 14 મીમી, પારડીમાં 7 મીમી, વલસાડ અને ધર્મપુરમાં 2-2 મીમી વરસાદ નોંધાયો છે. 7 દિવસમાં સોગંદનામું આપો, નહીંતર દેશની માફી માગો. પ્રેસ કોન્ફરન્સમાં ચૂંટણી પંચે રાહુલ ગાંધીનું નામ લીધા વિના તેમના પર મોટો હુમલો કર્યો છે. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે કહ્યું, આરોપો લગાવનારાઓએ 7 દિવસમાં સોગંદનામું આપવું પડશે. જો 7 દિવસમાં સોગંદનામું આપવામાં ન આવે તો બધા આરોપો પાયાવિહોણા છે અને દેશની માફી માંગવી પડશે. મતદારોને ગુનેગાર કહેવાનું સહન નથી. વારંવાર જૂઠાણું બોલવાથી તે સાચું થતું નથી. એનડીએના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર જાહેર. મહારાષ્ટ્રના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન ઉપરાષ્ટ્રપતિ પદ માટે એનડીએના ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતરશે એવી જાહેરાત ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ કરી છે. એનડીએ રાધાકૃષ્ણનના નામ પર સંમતિ વ્યક્ત કરી છે અને તેમનો વારસો ઉપરાષ્ટ્રપતિ પદ માટે મજબૂત માનવામાં આવે છે. રાધાકૃષ્ણનનું રાજકીય અને વહીવટી અનુભવ તેમને આ પદ માટે યોગ્ય દાવેદાર બનાવે છે.
અંબાલાલ પટેલે કરી આકરી આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી દિવસોમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. 1, 9 અને 20 ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધશે. 2, 0 અને 21 ઓગસ્ટે અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા અને પંચમહાલમાં ભારે વરસાદની શક્યતા. 2, 3થી 25 ઓગસ્ટ સુધી મધ્ય ગુજરાતમાં ભારે વરસાદથી નદીઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. ગણેશ ચતુર્થીના તહેવારો દરમિયાન વરસાદી ઝાપટા પણ પડી શકે છે. અવકાશયાત્રી શુભાંશુ શુક્લાનું ભવ્ય સ્વાગત. ભારતના અવકાશયાત્રી શુભાંશુ શુક્લા ઐતિહાસિક આંતરરાષ્ટ્રીય અવકાશ સ્ટેશન મિશન પૂર્ણ કરીને સ્વદેશ પરત ફર્યા છે. દિલ્હી એરપોર્ટ પર તેમના આગમન સમયે કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંહ, દિલ્હીની મુખ્યમંત્રી રેખા ગુપ્તા અને ઇસરો અધ્યક્ષ ડોક્ટર વી નારાયણને ભવ્ય સ્વાગત કર્યું. શુભાંશુ શુક્લાની આ સફળ મિશન યાત્રા ભારતના અવકાશીય ઇતિહાસમાં મહત્વપૂર્ણ સિદ્ધિ માનવામાં આવી રહી છે. સ્વામિનારાયણ મંદિરમાં જુગારધામ ઝડપાયું. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં જૂના સ્વામિનારાયણ મંદિરના પાંચમા માળે રૂમ નંબર 509માં જુગાર રમતા છ શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા. આ ઘટનાથી ભક્તોમાં ચકચાર મચી ગઈ હતી. પોલીસે રૂપિયા 1.70 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ જુગારમાં લાગતી કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પાકિસ્તાનમાં તબાહીથી 150 લોકોના મોત. પાકિસ્તાનમાં સતત ભારે વરસાદ થવાને કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. ગત 48 દિવસ દરમિયાન આ પૂરમાં 150થી વધુ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ પૂરની અસર સૌથી વધુ પાકિસ્તાનના ખૈબર પખ્તુન વિસ્તારમાં થઈ છે. આ પ્રાંતમાં 327થી વધુ લોકોના મોત નીપજ્યા છે. 2, 6 જૂનથી પાકિસ્તાનમાં શરૂ થયેલા ભારે વરસાદના કારણે ભારે તારાજી સર્જાઈ છે. હવામાન વિભાગ દ્વારા 17 ઓગસ્ટથી 21 ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. સાથે વરસાદની પાંચ સિસ્ટમ થઈ સક્રિય. રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. હાલ રાજ્યમાં એક સાથે પાંચ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જે કારણે 19 ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદ થાય તેવી શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ચાર વરસાદની સિસ્ટમ સક્રિય છે તો પાંચમી વરસાદની સિસ્ટમ સક્રિય થઈ રહી છે. રાજ્યમાં ઘણા જિલ્લામાં વરસાદના કારણે એલર્ટ આપવામાં આવ્યું છે. નવા જીએસટી નિયમથી આ વસ્તુઓ સસ્તી થશે. વડાપ્રધાન મોદીના સંકેત બાદ સરકાર નવા જીએસટી નિયમ પર વિચાર કરી રહી છે. નવી ભલામણ મુજબ 5%, 18% અને 40% જીએસટી સ્લેબ લાગુ થઈ શકે છે. હાલ 12% ટેક્સ ધરાવતી ચીજવસ્તુઓ જેમ કે ડ્રાયફ્રૂટ્સ, દૂધ, નમકીન, ટૂથ પાવડર, પેન્સિલ, ચંપલ વગેરે પર 5% જીએસટી લાગુ થઈ શકે છે. આ સાથે કરિયાણા, દવાઓ, ટીવી, ખેતી વસ્ત્રો, વીમા અને શિક્ષણ સેવાઓ પણ સસ્તી થવાની શક્યતા છે, જેનાથી ખેડૂતો અને આમ આદમીને સીધી રાહત થશે.
વરસાદની આગાહી વચ્ચે રાજ્યના અનેક તાલુકામાં વરસાદ. રાજ્યમાં વરસાદની આગાહી વચ્ચે અનેક તાલુકામાં વરસાદ પડ્યો હતો. જે મુજબ લીંબડીમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ પડ્યો હતો. ભાભરમાં 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો હતો. કશાળા, કુવાડા, મીઠા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો. સુરેન્દ્રનગરના થાનમાં 3 ઇંચ વરસાદ પડ્યો હતો. બોટાદના રાણપુર તાલુકામાં 1.75 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે અમદાવાદ શહેરમાં પણ 1.75 ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત નવસારીના ગણદેવી, બનાસકાંઠાના ભાભર અને ખેડામાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં પાટણમાં પણ વરસાદ વરસ્યો છે. સમીના દાઉદપુર, બાસ્પા, જલાલાબાદ સાથે જ રાધનપુરના કલ્યાણપુરા, પીપળી અને સાતુન સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. લાંબા વિરામ બાદ ગીર સોમનાથમાં વરસાદ પડ્યો હતો. પીએમ મોદી કરશે બે મોટા હાઈવે પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન. પીએમ નરેન્દ્ર મોદી આગામી કાલે રૂપિયા 11,000 કરોડના બે મહત્વપૂર્ણ નેશનલ હાઈવે પ્રોજેક્ટ્સ દ્વારકા એક્સપ્રેસવે અને અર્બન એક્સટેન્શન રોડ 2નું ઉદ્ઘાટન કરશે. દ્વારકા એક્સપ્રેસવેનું 10 કિમીનું સેક્શન યશોભૂમિ અને મલ્ટી મોડલ કનેક્ટિવિટી સાથે જોડાશે. યુઈઆર 2 પ્રોજેક્ટ અલીપુરથી દિઢાઉ કલા સુધીના રૂટને બહાદુરગઢ અને સોનીપત સાથે જોડશે, જે દિલ્હીના ટ્રાફિક જંજાળને ઘટાડશે. Made in India semiconductor chip બજારમાં આવશે. સ્વતંત્રતા દિવસ નિમિત્તે પીએમ મોદીએ લાલ કિલ્લાની પ્રાચીર પરથી પોતાના સંબોધનમાં વધુ એક મોટી જાહેરાત કરી છે. પ્રધાનમંત્રીએ કહ્યું, દેશની પહેલી Made in India semiconductor chip વર્ષના અંત સુધીમાં બજારમાં આવશે. સિલિકોનથી બનેલું આ ઇલેક્ટ્રોનિક ઘટક કોઈપણ ઇલેક્ટ્રોનિક ઉત્પાદનની મેમરીને સ્ટોર કરવા, પ્રોસેસ કરવા, ચલાવવા અને સિગ્નલ એમ્પ્લિફિકેશનમાં મદદ કરે છે. અમદાવાદમાં કડાકા ભડાકા સાથે વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. અમદાવાદ શહેરમાં કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો. Naroda, Noble Nagar, airport road, Kubernagar, Memco, Saijpur, Nikol, SP ring road અને નાના ચિલોડા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. અમદાવાદના સિંધુભવન રોડ પર પાણી ભરાયા હતા. આ સિવાય અમદાવાદ પોશ વિસ્તારોમાં પાણી ભરાયા હતા, તો ઓઢવ પણ જળમગ્ન બન્યું હતું. શહેરના પશ્ચિમ વિસ્તાર જેવા કે વાડજ, ઇન્કમટેક્સ, નારણપુરા, નિર્ણયનગર અને અખબારનગર સહિતના વિસ્તારોમાં પણ મધ્યમ વરસાદ નોંધાયો હતો. ઓપરેશન સિંદૂરમાં 200થી વધુ પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા. પાકિસ્તાને પહેલીવાર સ્વીકાર્યું કે ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતે ઘણું નુકસાન પહોંચાડ્યું હતું. પાકિસ્તાને તેના સ્વતંત્રતા દિવસે યુદ્ધમાં માર્યા ગયેલા 155 સૈનિકોનું સન્માન કર્યું છે. આ સૈનિકોની યાદી બહાર આવ્યા પછી એ સ્પષ્ટ થઈ ગયું કે ભારતીય સેનાએ પાકિસ્તાનને ભારે ફટકો આપ્યો. 150 ઉપરાંત 50 વાયુસેનાના સૈનિકો માર્યા ગયા, એટલે કે ઓપરેશન સિંદૂર દરમિયાન 205 પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા.
પાકિસ્તાનમાં 200થી વધુ લોકોના મોત. પાકિસ્તાન પર કુદરતનો પ્રકોપ હોય તેમ જણાઈ રહ્યું છે. પાકિસ્તાનમાં ભારે વરસાદ નોંધાયો છે, જે કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. અચાનક આવેલા પૂર અને ભૂસ્ખલન જેવી કુદરતી આપત્તિના કારણે પાકિસ્તાનમાં 200થી વધુ લોકોના મોત નીપજ્યા છે. પાક અધિકારીઓના જણાવ્યા અનુસાર 224 લોકોના મોતની પુષ્ટિ થઈ છે. આ મોત ગિલગિટ બાલ્ટિસ્તાન પ્રાંત અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં થયા.